ચાર કટકો એમાં કરવો છે.
આમાં મિત્રો જો બસા છે, જો જો ચકલા આવ્યા, જો ચકલા આવ્યા. હાલો મિત્રો, બપોરના 12:30 થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે અમે. આજે મગભાત બનાવ્યા છે અને જમવા આવી જાઓ મિત્રો. હે, જમવા આવી જાઓ. જો મગભાત બનાવ્યા છે અને પલબેન જમવા બે અને ખીચડી બનાવી છે વઘારેલી, મગભાત બનાવ્યા છે, દહીં છે, ખાકટીનું આથણું છે. જો હવે મારે જમવા બેસવાનું છે. બપોર વાગી જશે રવિવારના.
આ ગીતે આમ હરખું બેહાય, આમ કોરી આમ બે શેટી બે છે. બસ.
પાછળ બે થોડી.
બે આમ પાછળ.
બસ.
આ દહીં તમારે જોઈએ કેમાં નાખું?
મગ.
શાક હોય, આ શાક એટલું શું છે?
મગભાત.
કેટલું દઉં? નાખું? હા.
બસ.
એ લીંબુ જ નાખ.
આમ.
હે? જેને ખાવું ને એને લીંબુ નાખવાનું. આ નાખું? જોઈએ તારે?
જ્યાં આમાં ચકલાના બચ્ચા છે, ચકલાના બચ્ચા ફરે છે બહુ. જો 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 જો. સકો છે, સકો સકો સકો.
ભાતમાં.
મગભાત, ડુંગળી. મારો તો નહીં આવે ને?
મારે ફોન લઈ લે પપ્પા.